હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ. હું છું તમારો પ્રિન્સ દેશી બ્લોગ. આજે તારીખ થઈ છે 3/9/2024ને મંગળવાર. સરસ મજાનો તમે જોશો જ્યાં જ્યાં છાંટા પડી રહ્યા છે. અને આજે બહુ દિવસથી હું આજે વ્લોગ લઈને આવ્યો છું ને આજે બહુ દિવસ પછી આજે મંગળવાર છે, તો હું મહીસાગર અને પંચમહાલનો ફેમસ ચણા પુલાવ જે સાદી રીતના દેશી રીતના બનાવે છે એ રીતના હું ચણા પુલાવ બનાવવાનો છું. ચણા પુલાવની રેસીપી તમને આગળના વિડીયોમાં બનાવી રહો, તમને બતાવું છું. મિત્રો, હું તમને બતાવીશ કે આપણે શું શું જે પુલાવની અંદર જે જે સામગ્રી જે જોઈએ છે એ આપણે શું શું કટ કરી છે એ તમને બધાને બતાવી દઉં. મિત્રો, તમે જોઈ શકો છો કે પહેલાં આપણે સવારે જ ચણાને, દેશી ચણાને આપણે પાણીમાં બોઇલ કરવા મૂકી દીધા છે. પછી ગરમ પાણીમાં પણ આપણે બોઇલ કરીશું. પછી આ છે બાસમતી રાઈસ છે, એને પણ આપણે 2-3 કલાક માટે રાખીશું બાસમતી ચાવલને. અને આપણે અહીંયા જોઈ શકો છો કે કેપ્સિકમ, મરચાં, કોબી લઈ લીધી છે આપણે. અહીંયા લસણને પણ આપણે વાટી રાખ્યું છે. દેશી કઢી પત્તા, ડુંગળી કાપી છે આપણે, ટામેટાં કાપ્યા છે અને આપણે ધાણા પણ કાપી રાખ્યા છે. આપણે આને બનાવીશું. આગળ તમે બન્યા રહો મારા વિડીયોમાં પ્રિન્સ દેશી બ્લોગ સાથે, એ મારી નમ્ર વિનંતી છે. તો મિત્રો, આપણે એક બાજુ હા ચોખાને બોઇલ કરવા માટે મૂકવા માટે પાણી ગરમ થાય એટલે ચોખા નાખીશું અને એક બાજુ ચણા પણ બોઇલ થાય છે, તમે જોવો વિડીયોમાં. તો મિત્રો, આપણે પાણીને ઉકાળવા માટે આપણે પેલા અંદર ફ્લેવર માટે થોડા થોડા અંદર આપણે તજ નાખ્યા છે, લવિંગ નાખ્યા છે અને બાદિયા નાખ્યા છે અને થોડું મીઠું પણ નાખ્યું છે. પછી આપણે ભાત બફાઈ જાય પછી આપણે પુલાવનો વઘાર કરીશું અને એક બાજુ પણ ચણા પણ બોઇલ થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. મિત્રો, આપણું પાણી બરાબર ઉકળી ગયું છે અને આપણે એમાં હમણાં ચાવલ નાખીશું અને આપણા ચણા પણ એકદમ મસ્ત બફાઈ ગયા છે. હવે આપણે આમાં ચાવલને નાખીશું. તો મિત્રો, આપણા ચોખા બફાઈ ગયા છે અને આપણે બીજી તપલીની મદદથી બીજી તપલીમાં કાઢી લઈશું. તેલ બરોબર ગરમ થઈ ગયું છે. સૌથી પહેલાં આપણે કોબી નાખીશું. કોબીની ઉપર સહેજ જીરું નાખીશું. પછી આપણે ડુંગળી નાખીશું. પછી કોબી અને ડુંગળીને આપણે બરોબર મિક્સ કરી લઈશું. હવે આપણે આદુ અને લસણ વાટેલું નાખીશું. 2 ચમચી જેટલું નાખીશું આપણે. હવે આપણે આને મિક્સ કરી લઈશું. પછી આપણે કેપ્સિકમ મરચાં નાખીશું.
પછી આપણે એને ફેરવી લઈશું. પછી આપણે થોડા ટામેટા કાપ્યા હતા, એ ટામેટા એડ કરીશું. ટામેટા પણ એડ કર્યા પછી, ટામેટા જો એડ કર્યા પછી હવે એને ફેરવી નાખીશું બરોબર. આપણે આને થોડું ક્રશ કરી લઈશું. પછી આપણે આ રીતના થાય પછી સૌથી પહેલાં પુલાવ મસાલો સામાન્ય નાખીશું. પુલાવ મસાલો નાખ્યા પછી આપણે એને થોડું ફેરવી દઈશું. પછી આપણે આ બાઉલમાં લીધેલું છે મરચું, મીઠું, હળદર, ગરમ મસાલો અને ધાણા જીરું પાવડર, બધું મિક્સ કરીને આપણે બાઉલમાંથી નાખીશું. પછી આપણે એની અંદર કઢી પત્તા એડ કરી દઈશું. કઢી પત્તા એડ કર્યા પછી આપણે એને થોડું ફેરવી દઈશું. પછી આપણે અંદર થોડા બાફેલા દેશી ચણા નાખી દઈશું. પછી આપણે એને ચણાને મિક્સ કરી લઈશું. આ રીતની મિક્સ કરી લઈશું આપણે. પછી આપણે જે બાસમતી ચાવલને બાફ્યા હતા એને આપણે હવે આની અંદર મસાલાની અંદર નાખી દઈશું. અમુક લોકો આ પુલાવની અંદર લાલ કલર નાખતા નથી, પણ મેં મારી ઈચ્છાથી લાલ કલર નાખ્યો છે. એને આપણે પેલા આની ઉપર નાખી દઈશું. પછી આપણે ભાતિયાની અને તાવચાની તરફ મદદથી આપણે એને ફેરવી લઈશું બરોબર. હવે આ રીતના આપણે થોડા લીંબુ ફૂલ સામાન્ય સામાન્ય નાખી દઈશું. આપણે લીંબુ ફૂલ બોલી સામાન્ય નાખવાના. પછી આપણે આ રીતના ફેરવી કરવી, કમ્પ્લીટ કલર બર નાખીને કમ્પ્લીટ પુલાવ રેડી થઈ ગયો છે. અને આપણે એમાં ભરપૂર ધાણા નાખીશું, ભરપૂર ભરપૂર નાખ્યું ધાણા. અને આપણે એકવાર એને ફેરવી દઈશું, પછી ધાણા નાખીશું બીજા, એટલે આપણો. તો મિત્રો, આ હતો મારા પંચમહાલ અને મહીસાગરનો ફેમસ ચણા પુલાવ. આવી જ રેસીપી માટે પ્રિન્સ દેશી બ્લોગને તમે વીડિયો નિહાળજો. અને જય માતા મિત્રો, જય મોગલ. હું છું આપનો પ્રિન્સ દેશી બ્લોગ. મારી યુટ્યુબ ચેનલ પ્રિન્સ દેશી બ્લોગને આવી રેસીપી માટે સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરવાનું ભૂલતા. જય માતાજી, બાય બાય.